નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતી. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર બાવળામાં વરસાદથી હાલાકી હજી પણ વધી છે, કારણ કે ઢેઢાર ગામમાં ટીવી થર્ટીન ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં જળ કરફ્યુની સ્થિતિ જોવા મળી હતી. ઢેઢાર ગામમાં પાંચ હજાર કરતાં પણ વધારે લોકો રહે છે. ગ્રામજનો નર્ક સમાન જિંદગી જીવવા માટે મજબૂર બન્યા છે. રોજિંદા જનજીવન પણ વરસાદી પાણીના કારણે ઢેઢાર ગામમાં ખોરવાયું છે. લોકોની ઘરવખરી પાણીમાં પણ ગરકાવ થઈ ગઈ. આંગણવાડી અને ગ્રામ પંચાયત પણ પાણીમાં ગરકાવ થતા ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. એક નજરે જોતા નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. તંત્રને અનેક લેખિત, મૌખિક અને ટેલિફોનિક રજૂઆત કરવા છતાં પણ શૂન્ય મળતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે.
ગામ જીવ આ રોડ ઓછામાં ઓછા દસ થી પંદર ગામોને જોડતો આ રોડ છે, જેના કારણે આ આ એ લોકોનું જીવન પ્રભાવિત થઈ ગયું છે. બધા મારા ગામના ભૂલકાઓ સ્કૂલે જઈ શકતા નથી, નાના નાના બાળકો, આંગણવાડી પણ બંધ છે, સ્કૂલો પણ બંધ છે અને તમામ સ્કૂલોમાં શિક્ષકો પણ આવી શકતા નથી. છોકરાનું ભણતર પણ બગડી રહ્યું છે. છેલ્લા બે મહિનાથી એક જ ધારું આ વરસાદી પાણી અમારા ગામમાં ભ અને આ વરસાદનું પાણી તો ઠીક છે, વત્તા મિલોનું કેમિકલ વાળું પાણી, બાવળા નગરપાલિકાનું પાણી, બંને પાણી મિક્સ થઈને તમે આ પાણીની પરિસ્થિતિ તમે જોઈ શકો કેવી પરિસ્થિતિ.
આ મુદ્દા પર સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાઈ ગયા છે. અભિષેક, બાવળામાં ઢેઢાર ગામ જ્યાં પરિસ્થિતિ અત્યારે ખૂબ વિકટ અને દયનીય બની રહી છે. ત્રણ દિવસ થઈ ગયા, ચોમાસાનું પાણી ભરાયેલું પાણી ઉતરી નથી રહ્યું, ઓસરી નથી રહ્યું અને ગ્રામજનો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું છે ત્યાં પરિસ્થિતિ? આપ ત્યાં હાજર છો ત્યારે?
બિલકુલ સંજીવની, વાત કરીએ તો જે પ્રકારે ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યારબાદ મુસળાધાર વરસાદ વરસ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા બે મહિનાથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બાવળાના ઢેઢાર ગામમાં અત્યારે હાલ ટીવી થર્ટીનની ટીમ જે છે તે પહોંચી છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ, હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશું. મારા સહયોગીને હેમંતને કહીશ કે આ દ્રશ્યો બતાવે કે અત્યારે હાલ આ ગામની જે દયનીય સ્થિતિ જે છે, આખું ગામ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ એક જ આ એક મકાન નહીં પરંતુ ગામના તમામ મકાનોમાં આ રીતે પાણીની પાણી જે છે તે ઘૂસી ગયા છે અને લોકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. હું આપને ઘરની અંદરના દ્રશ્યો બતાવવા માંગીશ કે કેવી પરિસ્થિતિમાં અત્યારે આ ગામના લોકો પોતાનું જીવન જીવી રહ્યા છે. પોતાના કહી શકાય કે અત્યારે હાલ સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તમામ ચીજ વસ્તુઓ જે ઘરની છે તે અત્યારે હાલ પલળી ગઈ છે, ઘર વખરી જે છે તે બગડી ગઈ છે. એટલે કે જે પ્રકારનું અત્યારે હાલનું આ તમે દ્રશ્યમાં જોઈ શકાય છે કે આખા ઘરની અંદર પાણી જે પાણી જોવા મળી રહ્યું છે. લોકો રહે ગંદા પાણીમાં, એટલે કે આ વરસાદી પાણી તો છે પરંતુ આસપાસની જ્યારે કંપનીઓ પાણી છોડતી હોય છે ત્યારે કેમિકલ યુક્ત પાણી જે છે તે પણ અહીં જોવા મળી રહેતું હોય છે અને તેના કારણે થઈને રોગચાળો પણ ક્યાંક વકર્યો હોય, ચામડીના રોગો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ એક રૂમનો દ્રશ્યો છે. હવે તેમના રસોડાના દ્રશ્યો પણ હું આપને બતાવવા માંગીશ કે કઈ રીતે આ લોકોને પોતાનું જમવાનું કઈ રીતે બનાવવું પડે, કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તે દ્રશ્યો હું બતાવવા માંગીશ આપને.
મારા સહયોગી હેમંતને કહીશ કે હેમંત ગાયકવાડ જે છે મારા સહયોગી, તેમને કહીશ કે આ દ્રશ્યો બતાવે. જોઈ શકાય છે કે જે ગેસનો બાટલો જે છે તે પણ પાણીમાં અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે આ એમનું કિચનનું રસોડું જે છે તે અત્યારે જોઈ શકાય છે કે સામાન બધો હટાવી લેવામાં આવ્યો છે, કેમ કે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે એક નર્ક, જીવતું નર્ક સમાનની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમામ ઘરનો જે ઘરવખરી જે સામાન જે છે તે પલળી ગયો છે. સાથે સાથે બીજી તરફના પર દ્રશ્યો બતાવવા માંગીશું. અત્યારે હાલ આ જોઈ શકાય છે કે જે તેમના રહેવાનો આ રૂમ જે છે તેમાં પણ અત્યારે હાલ જોઈ શકાય છે કે ટીવી સહિતની તમામ જે વસ્તુઓ જે છે તે હાલ પલળી ગઈ છે. તમામ ફર્નિચર જે છે તે પણ પલળી ગયું છે. એટલે કે જે પ્રકારે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ તંત્રની લાપરવાહી જોવા મળી રહી છે, કેમ કે તંત્રએ જો ધ્યાન આપ્યું હોત તો આ પ્રકારે જે આ ઢેઢાર ગામ જે છે ત્યાં લોકો જે અત્યારે હાલ નર્ક જેવી જીવન જીવી રહ્યા છે તે ના જીવતા હોત. ત્યારે આપણી સાથે આ જે ઘરના માલિક જે છે તે આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું અને જાણીશું કે કેટલી મુશ્કેલીનો તેઓ સામનો કરવો પડી રહ્યો છે. બા, ઢેઢાર ગામમાં છો આપ, બરાબર છે? આપનું ઘર વખરી છે, કેવી પરિસ્થિતિમાં અત્યારે આપ જીવન જીવી રહ્યા છો?
આવી પાણીમાં બે મહિનાથી એક ધારું પાણી આવે છે. અમારે રાંધવાનું ક્યાં, ખવડાવવાનું ક્યાં? બે મહિનાથી છોકરાઓની નિશાળું બંધ છે. માલ ધણીને શું ખવડાવવાનું? અમારે જવાનું ક્યાં? બહાર નીકળવાની પણ શક્યતા નથી અત્યારે. એટલું બધું ઘરમાં પાણી છે કે ક્યાં જવાનું, ક્યાં રહેવાનું? આવતી સાલે આટલું પાણી હતું પણ કોઈ સરકાર નિકાલ નથી લાવતું આ પાણીનું. ગઈ સાલે આ પરિસ્થિતિ અમારા મકાનની હતી, તોય પણ આ પરિસ્થિતિમાં કોઈ સરકારે જાણ્યું નથી.
બેન, ખાસ કરીને વાત કરીએ તો આ પ્રકારે પાણી ભરી જતું હોય, જમવાનું બનાવવામાં તકલીફ પડતી હોય, છોકરાને તૈયાર કરવામાં, ઘરથી બહાર નીકળવામાં તકલીફો પડતી હોય, કેટલી તકલીફો?
હા, એ તો કહું છું કે ઘરથી બહાર છોકરાઓને કેમ લઈ જવાનું નિશાળ, કે ઘરથી બહાર નીકળવાની કેટલી તકલીફ પડે છે.
જમવાનું બનાવવામાં
જમવાનું ક્યાં અમારે બનાવવાનું? અનાજ તો બધું પલળી ગયું છે, માલ નહીં શું ખવડાવવાનું અમારે? એવી પરિસ્થિતિ ગઈ સાલ બી હતી, આ પણ આ સાલમાં છે અત્યારે.
બિલકુલ, છેલ્લા બે વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ છે તેવું કેવું છે મકાન માલિકનું.
તો બે વર્ષથી આ પાણીનો
નાના બાળકો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. બેટા, કેટલા દિવસથી સ્કૂલ નહીં ગયા?
બે મહિનાથી
બે મહિનાથી.
કેવું ભણતર કેવું બગડે છે અત્યારે?
હા, બે મહિના
તું કેટલા દિવસથી સ્કૂલ નહીં ગયો અને અત્યારે ભણતર બગડી રહ્યું છે, શું કહીશ એને?
મહિનાથી.
બે મહિનાથી સ્કૂલ બંધ છે અને ખા હા.
બિલકુલ, એટલે કે બાળકો જે છે તેમાં પણ ભણતર જે છે તે બગડી રહ્યું છે. દ્રશ્યો બતાવવા માંગીશ. અત્યારે જોઈ શકાય છે કે આ ઘરની અંદરના દ્રશ્યો છે. આ ન માત્ર એક ઘર પરંતુ ગામમાં જેટલા મકાનો આવેલા છે તે તમામ મકાનો આ રીતે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કઈ રીતની પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે જોઈ શકાય છે કે અત્યારે હાલ તે લોકોના ઘરની બહાર જે ઢોર બાંધવામાં આવ્યા છે તે તમામ આસપાસનો જે વિસ્તાર જે છે તે પાણીમાં ફેરવાઈ ગયો છે. એક આખું જે પ્રકારે નદીની લહેર વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ગ્રામજનો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું અને જાણીશું કે તે લોકોનું શું કહેવું છે, કેમ કે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે વાહનો લઈને નીકળતા હોય છે અને કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે તેની તે વિશે વાત કરીશું આપણે તેમની સાથે પણ.
શું કહેશો, આ પરિસ્થિતિ છે તમારા ગામની?
બહુ જ પાણી છે અને ટ્રેક્ટર લઈને જ ફરવું પડે છે અને એટલું બધું પાણી છે ને ખબર જ નહીં પડતી. ઠેસન ઠેસન હમણાં આ પાછળ વાડામાં તો ભેંસું દોવા માટે તે ડોલ પાણીમાં રાખવી પડે અને સ્કૂલ બુલ અત્યારે તો બંધ જ છે. અને અત્યારે બધા હગાવાલામાં ટ્રેક્ટરો બધા મંગાવી લીધા છે. અત્યારે વીસ લાખની પચીસ લાખની ગાડીઓ બધી પડી રહે અને પાંચ લાખનું ટ્રેક્ટર લઈને ફરવું પડે છે. અત્યારે એવી જ સ્થિતિ થઈ ગઈ છે.
બિલકુલ, અને પોતાની ઘરની વાત કરીએ તો ઘરમાં પણ તકલીફો પડતી હશે.
ઘરમાં તો આ આ આજુબાજુમાં ઘરમાં જુઓ પાણી પાણી જ છે. અત્યારે મકાન વીસ પચીસ પચીસ લાખના બનાવે છે મકાન, તોય તે અત્યારે પાણી પાણી જ છે ઘરમાં. આ બાજુ બધે પાણી પાણી જ છે અત્યારે ભરવાડ વસમાં.
બિલકુલ, પાંચ હજારની વસ્તીવાળું આ ગામ છે. તમામ જગ્યા પર જોઈ શકાય છે કે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. સાથે સાથે મહત્વનું કહી શકાય કે આ પ્રકારે જ્યારે પોતાના બાળકો જે છે તે અભ્યાસ અર્થે નથી જઈ શકતા, સાથે સાથે ધંધા રોજગાર જે છે તેમાં પણ નથી જઈ શકતા. હું દ્રશ્યો બતાવવા માંગીશ, જોઈ શકાય છે કે આસપાસના આ રહીશોના પણ દ્રશ્યો જોઈ શકાય છે કે આખું ગામ જે છે તે અત્યારે હાલ પાણીમાં એટલે કે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાથે સાથે જે પ્રકારે પાણી ભરાયું છે અને તેને લઈને રોગચાળો પણ ક્યારેક ક્યાંક વકરતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી છે. પાણીજન્ય મચ્છરજન્ય રોગો જે છે તેનો ઉપદ્રવ પણ વધ્યો છે આ ગામમાં. સાથે સાથે ચામડીના રોગો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કે તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, લેખિતમાં, મૌખિકમાં, ટેલિફોનિક રીતે, તમામ રીતે વાત કરવા છતાં પણ આ ગામનો હજુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો. અને હવે ગ્રામજનો જે છે તે ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરતા હોય, પારિવારિક મુશ્કેલીનો સામનો કરતા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. ગામના રહીશોનું અને એના સ્થાનિકોનું ફક્ત એક જ કહેવું છે કે તંત્ર જાગે, જે ઘોર નિદ્રામાં સૂઈ ગયું છે તેમાંથી જાગે અને અહીં આવીને આજે પાણીનો પાણીનો નિકાલ યોગ્ય રીતે કરવામાં આવે. સાથે સાથે અત્યારે હાલ જોઈ શકાય છે કે જે પ્રકારની દયનીય સ્થિતિ જે છે તેમાંથી આ લોકોને ક્યાંક બહાર કાઢવામાં આવે, કેમ કે અત્યારે હાલ આ ગામડાના લોકો જે છે તે જીવતા નરકમાં જીવતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. જી સંજીવ.
બિલકુલ, ધન્યવાદ અભિષેક આ સમગ્ર જાણકારી બદલ. તો અત્યારે તો નર્ક સમાન આ પરિસ્થિતિ, આ ગામના લોકોની દયનીય પરિસ્થિતિ જોઈ શકો છો. બાળકો શાળાએ નથી જઈ શકતા, બે બે મહિના થઈ ગયા અને આ ગામ લોકોની પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી આવી રહ્યો. ઘરોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જેના કારણે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. ભગવાનના મંદિરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને છેલ્લા ઘણા દિવસથી આ જ પરિસ્થિતિ જેસે તે જેવી છે. આંગણવાડી અને ગ્રામ પંચાયત પણ પાણીમાં ફેરવાઈ ગયા.